ધી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક લિમિટેડના એકસો બારમાં સ્થાપના દિનની છોટાઉદેપુર શાખા ખાતે હર્ષભેર ઉજવણી કરાઈ. વડોદરા સયાજીગંજ ખાતે હેડ ઓફિસ ધરાવતી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક લિમિટેડની સ્થાપના તારીખ છવ્વીસમી એપ્રિલ બે હજાર તેરમાં કરવામાં આવી હતી. The Baroda central cooperative bank લિમિટેડની છોટાઉદેપુર, વડોદરા, નર્મદા જિલ્લામાં અનેક ગામોમાં તેની શાખાઓ આવેલી છે. જોત જોતામાં આ બેંકે એકસો બાર વર્ષ પૂરા કર્યા. બેંકની સ્થાપના દિવસની ઉજવણી બેંકની તમામ શાખાઓમાં કેક કાપી, મોઢું મીઠું કરાવી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર શાખા ખાતે પણ બેંક મેનેજર સહિત કર્મચારીઓ દ્વારા બેંકના સ્થાપના દિનની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કર્મચારીઓ દ્વારા કેક કાપી, એકબીજાનું મોઢું મીઠું કરાવી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે બેંકના ખાતેદારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્થાપના દિનની ઉજવણીમાં સહભાગી થયા હતા.